વહેલી સવારે હોય, બ્રહ્મ મુહૂર્ત થયું હોય, આનંદથી ભગવાનનું સ્મરણ કરતા કરતા તાજા મનથી મોબાઈલને અડ્યા ન હોવ ને એ પહેલાં તમે મંત્ર જાપ ચાલુ કરજો, શુદ્ધ વિચાર. અને પછી સાડા ત્રણ વાગે કરજો બપોરે, જોર જોરથી ભજન શરૂ કરજો, પેટી લેવાની છૂટ. બાજુવાળા ફોન કરશે પોલીસ સ્ટેશનમાં કે અમારી બાજુમાં એક ભાઈનું છટકી ગયું છે. ભાવવિહીન બને એ કાળ પ્રભાવ કરે છે. સવારના પોરમાં છ વાગ્યાને, હવે અત્યારે યંગસ્ટર લોકોએ સવાર જોઈ નથી સાહેબ. ચિંતા થાય કે છ વાગ્યાનો સૂરજનો નજારો કેવો હોય અત્યારના બધાના માટે નહીં, પણ મેક્સિમમ હું જે લોકો સાથે ફરું છું એ લોકોના છોકરાઓ એક એક વાગ્યા પહેલા, બબે વાગ્યા પહેલા સૂતા નથી, નવ વાગ્યા પહેલા ઉઠતા નથી સાહેબ. સવારના પહોરમાં ઈશ્વર નીકળે ઘેરે ઘેર અને મને તમને અમૃતની વહેંચણી કરવા નીકળતો હોય સાહેબ. અમૃતનું અંજન કરવા નીકળે, પ્રકૃતિ પ્રસન્ન હોય અને પછી ઝાડવા નીચે બેસી અને નરસૈયો કે એમ તમે ગાતા હો, મેં કાનુડા તોરી રે ગોવાલ મોરલીએ લલ જાણી રે, મેં કાનુડા તોરી. સવારની અનુભૂતિ કરાવે. આના રાગને જ પ્રભાતિયું કીધું છે. હરખે માથે મેં ઈંઢોણી લીધી જી જી અને ભરવાને હાલી હું તો પાણી રે, હરખે માથે
ઈંઢોણી લીધી ભરવાલી પાણી રે, ગાગર ભરોસે
મેં ગોળી લીધી,
ગાગર
ભરોસે ગોળી લીધી,
આરાની હું
છું અજાણી રે, મેં કાનુડા જાણે એમ થાય કે સવાર થઈ ગયું છે. સવારની બ્રહ્મ મુહૂર્ત થાય, ભોર થાય એટલે સવારમાં બે, આપણે ક્યારે અભ્યાસ કર્યો ફળિયામાં ગયા કોઈ દી? સવારમાં ઘરમાં બે ઇન્સ્ટ્રુમેન્ટ આવે, એક સાવરણો અને એક બીજી વાળવા માટે બે બે આવે ને, મેલ ફિમેલ આવે ને, એકને શું કહેવાય? સાવરણો અને બીજી સાવરણી. સાવરણી ક્યાં રહે? In the home. અને હાવરણા ક્યાં હોય? બહાર પીડ્યા હોય. અને હાવરણાથી કામ કરવું હોય ને તો પેલા હાવરણાને આમ ઠપ કરવો પડે, ત્યારે હાવરણો હરખો રહે. તો સવારે બ્રહ્મ મુહૂર્તમાં પેલા કોણ જાગે? દરેક ઘરે કોણ જાગે? કોઈ દી હાવરણો જાગીને હાવરણીને જગાડે એવું બનાવ્યું? એવું બન્યું કે લે હાવરણી તું જાગ, હું તારા માટે ચા મૂકું? એવું કોઈ સાવરણાએ કર્યું? હું સાવરણાની વાત કરું છું કે સાવરણીએ સાવરણાને જીજી ઊંઘમાંથી જગાડ્યો રે.
આ સાવરણીએ સાવરણાને જી ઊંઘમાંથી જગાડ્યો રે, ચોકી શેરી ફોરું ફળિયું, ચોકી શેરી ફોરું ફળિયું, એ સુતો ચોક જગાડ્યો રે, પરોઢ થયું ને પાગલ્યું મન.
હોર્યું ચોક જગા પરોઢ થયું. એ સાવરણી આવે, સાવરણાને ઊંઘમાંથી હલાવે. ઊભા થાવ કુંભકર્ણના બધા હગાવાલા, ઊભા થાવ જલ્દી. અને પછી ઓલા ભાઈ શું કરે? ધાબળો ઓઢીને સૂતા હોય ને થોડુંક મોઢું ખોલે, મૂકી હા, એટલે હું ચા. હવે લોકો બેડ ટી પીવે, લે બેડ ટી આમ તો શબ્દ છે એક્ઝેક્ટલી વર્ડ્સ. એટલે પેલા ઉઠતાની સાથે ચા પીવી. એ સલાઈવા અને ડૉક્ટરની ભાષામાં બેન બધું સાચું હશે, પણ ચા એની પાણી પી જાનું, ઊનું પાણી. પણ બેઠો બેઠો ત્યાં ને ત્યાં મોબાઈલમાં માથાકૂટ કરે અને ત્યાં બેઠો બેઠો બેડ ટી પીવે. Bed, B E D bed.
અને જેની હવાર બગડે ને એનો દિવસ બગડે, જેની સવાર સુધરે એનો દિવસ સુધરે. તો મંત્રમાં ચાર વસ્તુનું ધ્યાન: સ્પષ્ટ ઉચ્ચાર, શુદ્ધ ભાવ, શ્રેષ્ઠ સ્થાન અને શ્રેષ્ઠ કાળ. આવા શ્રેષ્ઠ સમયમાં પાંચ કરોડ મંત્રો આપણાથી થઈ જાય ને તો આપણી સાહેબ ભાગ્યની રેખાઓ જતી રહે છે, ભૂસાઈ જાય.